થયેલા આપ તમામ આદિવાસી સમાજના ક્રાંતિકારી, મહેનતુ સાથી મિત્રોને હું શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને આ પ્રસંગમાં અમારું સ્વાગત કરવા બદલ, બે શબ્દો કહેવાની તક આપવા બદલ આપ તમામનો, આદિવાસી સેનાનો, માનની ડૉક્ટર પંકજભાઈનો આભાર માનું છું. દુનિયા આખાના દેશોની અંદર આદિવાસી સમાજ વસે છે. અલગ અલગ નામથી, અલગ અલગ જૂથથી, અલગ અલગ શબ્દોથી એમને ઓળખવામાં આવે છે. પણ દુનિયાના છેલ્લા બસો વર્ષના ઇતિહાસમાં આદિવાસી સમાજની એક કોમન ઓળખ ઊભી થાય એવું કોઈ પણ કામ કરવામાં આવેલું નહીં, એટલે બધું જ છૂટું છવાયું હતું. તમામ આદિવાસીઓને એક સમાન ઓળખ મળે અને સમાન ઓળખથી એક સમૂહ ઊભો થાય અને સમૂહ એટલે શક્તિ. દરેક સમૂહની જો ઓળખ અલગ અલગ હોય તો એ સમૂહ વેર વિખેર કહેવાય, પણ બધાની ઓળખ એક સમાન બનાવી દેવામાં આવે કે તું પણ આદિવાસી, હું પણ આદિવાસી, તે પણ આદિવાસી ને પેલો પણ આદિવાસી, તો એક ઓળખના કારણે બધાની શક્તિ એક થાય અને મજબૂતી વધે. અને આવું કામ દુનિયામાં પહેલી વખત યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી, આખા દુનિયાના દેશોનું જે સંગઠન બન્યું છે, એણે દુનિયાના ઇતિહાસમાં પહેલી વખત ઓગણીસો ને ચોરાણુંમાં અમેરિકાના દબાણમાં આવીને, કેમ કે અમેરિકાના કોલમ્બસ આદિવાસીઓ જે હતા એમણે સતત યુએન એસેમ્બલી ઉપર દબાણ ઊભું કર્યું કે આદિવાસીઓને, આખા દુનિયાના આદિવાસીઓને એક ઓળખ મળે એ માટે કંઈક પ્રસ્તાવ થવો જોઈએ, એ માટે કંઈક કાયદો બનવો જોઈએ. અને એ કોલમ્બસ સમાજના પ્રયત્નોથી ઓગણીસો ને ચોરાણુંમાં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ રિઝોલ્યુશન, એક પ્રસ્તાવ પસાર કર્યો, નવમી ઓગસ્ટનો દિવસ પસંદ કર્યો અને દુનિયાના ઇતિહાસમાં પહેલી વખત વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઓગણીસો પંચાણુંમાં નવમી ઓગસ્ટે આ દિવસ ઉજવાયો અને ત્યારથી આ પરંપરા આગળ વધી છે. એનાથી શું ફાયદો થયો કે આદિવાસી સિવાયના દુનિયાના જે કોઈ પણ લોકો છે એના સુધી એક વાત પહોંચી કે ભાઈ, દુનિયાના તમામ દેશોમાં, રાજ્યોમાં, જિલ્લામાં એવો એક સમૂહ વસે છે કે જેમની પાસે પોતાની અલગ ભાષા છે, અલગ પહેરવેશ છે, અલગ સંસ્કૃતિ છે, એમની અલગ પરંપરાઓ છે, એમની કલા પણ અલગ છે, ચિત્રો પણ અલગ છે, એમના ગીતો પણ અલગ છે, એમના રિવાજો પણ અલગ છે અને એમના કાયદાઓ પણ અલગ છે. એવું આખી દુનિયાને એક જાણ મળી અને એના કારણે આદિવાસી સમાજની જે વિશિષ્ટ ઓળખ છે, પોતાના ગીત, પોતાના ચિત્રો, પોતાની ભાષા, પોતાના કપડાં, એ દુનિયા સુધી પહોંચાડવાનું એક પ્લેટફોર્મ મળ્યું. અને એની ખુશીમાં સમસ્ત આદિવાસી સમાજને જે એક પ્લેટફોર્મ મળ્યું પોતાની વાત રજૂ કરવાનું, એની ખુશીમાં આ દિવસ ઉજવાય છે. અને એવા ખુશીના પ્રસંગમાં અમે જ્યારે એક પાર્ટીના પ્રતિનિધિ તરીકે સામેલ થયા છે ભાઈએ સરસ વાત કરી કે ભાઈ બિન રાજકીય આપણે અહીંયા એકઠા થયા છીએ, વાત સાચી છે, પરંતુ માત્ર ગુજરાતમાં કે નવસારીમાં નહીં, આખી દુનિયાના લોકોના જીવનમાં શું ફેરફાર આવશે, લોકોનું જીવન કેટલું સરળ બનશે, કેટલું અઘરું બનશે, કેટલું ભણશે, કેટલો રોજગાર મળશે, એ તમામ નિર્ણયો રાજકારણમાં રહેલા લોકો રહેતા હોય છે. આપણે માનીએ કે આપણે ન માનીએ, આપણા લોકોનું જીવન રાજકીય લોકોના હાથમાં છે. આ વાત સાચી છે? એ આ પાર્ટીનો હોય કે તે પાર્ટીનો હોય, આ દેશનો હોય કે પેલા દેશનો હોય, દુનિયાના તમામ લોકોના જીવનના નિર્ણયો રાજકીય લોકો રહેલા છે. એવા સમયે કોઈ વ્યક્તિ બિન રાજકીય હોઈ શકે નહીં. એટલે વ્યવહારિક અભિગમ એવો હોય કે ભાઈ આ ભાઈ પણ આવીને બોલશે, તે પણ બોલશે, પેલો પણ બોલશે, બધાનું સાંભળીને નક્કી અમે કરશું કે અમારા માટે સારું કયું, ત્યારે સમાજનું કલ્યાણ થાય. સમાજનું સારું એ રીતે થાય કે ભાઈ તુંય આવી જા, પેલોય આવી જાય, બીજોય આવી જાય, શું કરવા માંગો છો બોલો, જેનું સારું લાગે એનું લઈશું ને બાકીનાને બધાને આઉટ કરી દઈશું. એમ જ હોય ને વાત. જેમ ટીવી લેવા જઈએ કે સાયકલ લેવા જઈએ કે આ માઇક કે મોબાઈલ લેવા જઈએ તો દસ દુકાનોમાં જઈએ, દસેય જગ્યાએ મોબાઈલ જોઈએ, ભાવ પૂછીએ, શું શું આવશે, કેમેરો કેવો આવશે પૂછીએ. જેનો કેમેરો સારો હોય ને ભાવ સારો હોય ને દુકાને સસ્તું મળતું હોય એનો મોબાઈલ આપણે લઈએ. એમ રાજનીતિમાં ભાજપવાળા આવે, કોંગ્રેસવાળા આવે, અમે આમ આદમી પાર્ટીવાળા આવીએ, પૂછવાનું કે ભાઈ આદિવાસી સમાજ માટે તમારી પાસે શું વિઝન છે, શું લક્ષ્ય છે, શું કરવા માંગો છો, બતાવો, મજા આવશે તો માલ લેશું, નહીતર આઉટ. એમ જ હોવું જોઈએ કે ન હોવું જોઈએ? આ સમાજની એકતાનું લક્ષ્ય જ એ છે કે ભાઈ આપણા સમૂહનું સારું કોણ કરવા માગે છે એ જાણીએ, એ સમજીએ. અને મજાની વાત એ છે કે આદિવાસી સમાજ વિશે ડૉક્ટર સાહેબ મને ખૂબ અંદરથી અલગ પ્રકારની એક જિજ્ઞાસા સતત જાણવાની, અને એમ થાય કે આપણને આવું જીવન મળે તો સારું. હું તમને બે ત્રણ દાખલા આપું જે મેં જીવનમાં વિચાર્યું છે કે આદિવાસી સિવાયના વિસ્તારોની અંદર મોટિવેશનલ સ્પીકરો બહુ ફરે છે અત્યારે, પૈસા લઈને તમને સારું ભાષણ આપે. જોયું છે બધાએ, સાંભળ્યું છે? મોટિવેશનલ સ્પીકર મતલબ આમ તમારે અંદર ઉત્સાહ વધારે, તમને સારા વિચારો આપવાની કોશિશ કરે અને એનાય પૈસા લાગે. મેં આજ દિવસ સુધી ગુજરાતમાં નથી જોયું કે કોઈ આદિવાસી વિસ્તારમાં મોટિવેશનલ સ્પીકરની જરૂર પડી હોય, કેમ કે જાત મહેનતથી ઊભા થયેલા માણસો છે, એને કઈ મોટિવેશન આપવાનું ન હોય, એની પાસેથી લેવાનું છે, એમના જીવનમાંથી મોટિવેશન લેવાનું છે, એમના પ્રયત્નોમાંથી મોટિવેશન લેવાનું છે. એ જે સંઘર્ષ ભરેલું જીવન જીવે છે એમાંથી અમારે મોટિવેશન લેવાનું છે. એટલે અહીંયા કોઈને મોટિવેશનની જરૂર નથી પડતી. આ બહુ ક્રાંતિકારી વાત છે. અને બીજી વાત જે મને બહુ ગમે છે કે દુનિયા આખી એ પ્રકૃતિને કંટ્રોલમાં કરવાની કોશિશો ચાલુ કરી છે છેલ્લા સો વર્ષથી, કે ઈશ્વરે જે કાંઈ બનાવ્યું છે એને કબજો કરી લઈએ, એના ઉપર કંટ્રોલ કરી લઈએ, એની ઉપર આપણો પાવર ચાલવો જોઈએ, એવી આખી દુનિયા કોશિશ કરે છે. જેમાં પહાડો ઉપર પણ કંટ્રોલ હોવો જોઈએ, નદીઓ ઉપર કંટ્રોલ, ઝરણાઓ ઉપર, વૃક્ષો ઉપર, પશુઓ ઉપર, પક્ષીઓ ઉપર, ઔષધિઓ ઉપર, બધા ઉપર દુનિયાના લોકો એવી માનસિકતાથી કામ કરે છે કે આની ઉપર હું મારું નિયંત્રણ લગાડું, મારો કંટ્રોલ ઊભો કરું કે નદીઓ મારા કંટ્રોલમાં, હું જેમ કહું એમ નદી ચાલવી જોઈએ, હું જેમ કહું એમ પક્ષીઓ ઉડવા જોઈએ, હું જેમ કહું એમ સિંહ ગર્જના કરવો જોઈએ, હું ના પાડું તો વાઘ છે એ બેસી જવો જોઈએ. દુનિયાએ ઈશ્વરના સર્જનને કંટ્રોલ કરવાની કોશિશ કરી, પણ આખી દુનિયામાં એકમાત્ર આદિવાસી સમાજ એવો છે કે જેણે પ્રકૃતિને પ્રેમ કર્યો અને પ્રેમથી પોતાના દિલમાં જગ્યા આપી. આદિવાસી સમાજે પશુ પક્ષીઓને પિંજરામાં પૂરવાની કોશિશ નથી કરી, પણ પક્ષી સમજીને એક આદિવાસી પરિવારના આંગણામાં બેઠું હોય, સામે ચાલીને એના ઘરે જાય, રમે, કેમ કે એક પ્રેમ આપ્યો, એક સહાનુભૂતિ પ્રકૃતિને આપી. અને એટલા માટે દુનિયા આખીમાં કહેવાયું કે ભાઈ જળ, જમીન, જંગલના રક્ષક અને પ્રકૃતિના પૂજક. પ્રકૃતિને મારા કંટ્રોલમાં નથી લેવી, પણ મારે એને પ્રેમ આપવો છે અને પ્રેમને વશ થઈને ઝરણું કે નદી કે પક્ષી કે સિંહ કે શિયાળ કે કોઈ પણ જંગલી પશુ મારા ઘરે આવશે તો હું એને પ્રેમ આપીશ. આ ભાવના દુનિયાભરના આદિવાસીઓએ બતાવી છે. એટલા માટે આદિવાસી સમાજ એક વિશિષ્ટ ઓળખ ધરાવે છે પ્રેમ માટે, સહાનુભૂતિ માટે. મારી તો બધાની એવી માનસિકતા, હવે બિન આદિવાસી ક્ષેત્રમાં રહેતા હોઈએ, જાજુ ને જાજુ ભેગું કરી લઈએ, ઘટતું જ હોય કાયમ. બે રૂમ રસોડાનું મકાન હોય તોય ઘટે, એમ થાય ચાર રૂમ રસોડાનું મકાન કરીએ, ચાર વાળાને એમ હોય દસ રૂમ રસોડા વાળું કરીએ, કાયમ ઘટતું હોય. દુનિયામાં, દેશમાં અને ગુજરાતમાં એક આદિવાસી સમાજ એવા છે કે જેને ફૂલ સંતોષ છે. ઈશ્વરે જે ઘર આપ્યું, જે જગ્યા આપી, જે ઝાડ આપ્યું, જે પક્ષી પશી આપ્યા, એમાં ખુશ છે, સંતોષ છે. એટલે કે ઈશ્વરે જે દુનિયાને જળ જમીન આપ્યું છે એનું વેડફાટ નથી કરતા. અમારી બાજુ નદી હોય તો લોકો પાણી વેડફી નાખે, રેતી વેડફી નાખે, ઝાડવા હોય તો કાપી નાખે, ડુંગરા ખોદી નાખે, બધું બરબાદ કરી નાખવાનું. એકમાત્ર આદિવાસી સમાજ છે જે રક્ષણ કરે છે, વેડફાટ નથી કરતા કે ભાઈ જોઈએ એટલી ડાળખી તોડવાની, બાકી આખું ઝાડવું એમનામ રહેવા દેવાનું. આ મને ગમે છે ડોક્ટર સાહેબ. અને આખા ગુજરાતમાં હું તો પાર્ટીનું કામ કરું છું, એટલે ખેડ બ્રહ્મામાં જાવ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર બધે જ ફરતો હોઉં છું. અલગ અલગ જૂથના આદિવાસી સમાજ છે, રાઠવા સમાજ હોય, વસાવા હોય, ખરાડી હોય, બધાને મળતો હોઉં, પણ બધાની અંદર એક સંતોષની ભાવના છે.
પણ હવે આપણે ભોળા છીએ, આપણે સંતોષવાળા વ્યક્તિઓ છીએ, પ્રકૃતિની રક્ષા કરવાવાળા લોકો છીએ, એનો કોઈ ગેરફાયદો ઉઠાવે એ વાત પણ વ્યાજબી નથી. એટલે વારંવાર જમીન માટે લડવું પડે, વારંવાર આપણા અધિકારો માટે લડવું પડે. ભગવાન બિરસા મુંડાને આપણે માનીએ છીએ, કેમ કે એમણે પચીસ વર્ષની ઉંમરે આદિવાસીઓની જમીન ઉપર અંગ્રેજોએ જે કંટ્રોલ કરવાની કોશિશ કરી એની સામે લડત આપી અને લડતા લડતા અંગ્રેજોએ એમને જેલમાં પૂર્યા અને રાંચીની જેલમાં પચીસ વર્ષની ઉંમરે એમનું નિધન થયું. એમણે જમીન માટેના અધિકારો માટે લડાઈ ચલાવી, આખા દેશને એક ઉદાહરણ પૂરું પાડ્યું કે તમારી જમીન છીનવાતી હોય તો ભલે મોત આવે પણ જમીન માટે લડી લેવું જોઈએ. એ સિદ્ધાંત આપણને એમણે શીખવાડ્યો. આજે આપણે એમને પૂજીએ છીએ. પણ એમના સમયથી લઈ અને સો વર્ષનો ઇતિહાસ આગળ વધ્યો, પ્રશ્ન હજુ ત્યાંનો ત્યાં જ છે કે બિરસા મુંડા જ્યારે હયાત હતા ત્યારે જમીનો છીનવાતી હતી ને આજે જમીનો છીનવાય છે. આપણે તો ઠેરના ઠેર રહ્યા હોય એવું લાગે છે. તાપી પ્રોજેક્ટ આવે, રિવર લિંક પ્રોજેક્ટ આવે, ફલાણો પ્રોજેક્ટ આવે, જમીન લઈ જાય, કોઈ આપણું પૂછે નહીં, પેઢીઓની પેઢીઓ આપણી બરબાદ થઈ જાય. આવું સો વર્ષના ઇતિહાસમાં બિરસા મુંડા ભગવાનથી લઈ અને આજના આદિવાસી સમાજ સુધી ચાલે છે. ત્યારે જરૂર શું છે? જરૂર છે હવે સૌથી પહેલી શિક્ષણની. કેમ કે જે માણસ ભણ્યો ન હોય એને તરત બીજો માણસ આવીને છેતરી જાય, ઉલટી સીધી વાતો કહેશે, મોટા મોટા સપનાઓ બતાવે, મોટી મોટી લાલચ આપે. બચારો માણસ ભણ્યો ન હોય, વાતોમાં આવી જાય, જમીન જતી રહે ને પછી બીજી ત્રીજી પેઢીએ ખબર પડે કે આપણા દાદા અભણ હતા ને એટલે એનો અંગૂઠો કોઈએ લગાવડાવી લીધો. સાચી વાત છે? તો સમાજ માટે સૌથી પહેલી જરૂર એ છે કે સમાજનો એક એક યુવાન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિક્ષણ મેળવેલો હોય. શિક્ષણથી શું થાય? શિક્ષણથી માણસની અંદરની ચેતના જાગે, એની શક્તિઓ જાગે, દુનિયાભરની અંદર શું ચાલે છે એ સમજી શકે, વિચારી શકે અને પોતાના અધિકારો ઉપર જ્યારે કોઈ નજર બગાડે ત્યારે ભણેલો માણસ છે એ તાકાતથી અવાજ ઉઠાવી શકે. આ તાકાત શિક્ષણની અંદર છે અને એટલા માટે બંધારણની અંદર પણ શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો. આદિવાસી સમાજને અનુસૂચિ પાંચ પ્રમાણે અલગથી વિશેષ અધિકારો અનુસૂચિ છ અને પાંચ પ્રમાણે આપવામાં આવ્યા. દુર્ભાગ્ય એ રહ્યું કે વાતો બધાએ મોટી મોટી કરી, સારી સારી કરી, પણ કોઈએ એમ ન કીધું કે તમારા અધિકારો તમે પોતે વાંચી શકો એ માટે હું તમને ભણાવીશ, એવું આજ દી સુધી કોઈએ ન કીધું. જો હું ભણ્યો નથી તો હું મારા અધિકારો જે ચોપડીમાં લખ્યા છે હું વાંચીશ કેમ? કેવી રીતે મને ખબર પડશે કે અનુસૂચિ પાંચ કે છ માં કે પેસા કાનૂનની અંદર શું લખેલું છે? સૌથી પહેલું કામ અમારું તો સપનું છે. અરવિંદજીએ હમણાં જ બોડેલીની અંદર છોટાઉદેપુરમાં આવ્યા, આદિવાસી સમાજને લઈને એમણે એમનું વિઝન રજૂ કર્યું કે અમે ગુજરાતની અંદર આવશું તો સૌથી પહેલા પરી અનુસૂચિ પાંચ જે છે, પરિશિષ્ટ પાંચ એ લાગુ કરવામાં આવશે આખા ગુજરાતની અંદર.
અને એનાથી શું થાય કે આદિવાસી ક્ષેત્રની અંદર જે જળ, જમીન, જંગલ છે એના માલિક આદિવાસી બને. આદિવાસી વિસ્તારની અંદર સરકારી નોકરીઓ જે કંઈ પણ હોય આદિવાસીને જ મળે. ગ્રામ સભા નક્કી કરે કે ગામની અંદરથી જે ખનીજ નીકળે છે એમાં રેતી હોય કે ગુંદર હોય કે જંગલનું લાકડું હોય, એના માલિક એ ગામના આદિવાસી બને. એ માટે બંધારણમાં જે અધિકાર લખવામાં આવ્યા છે લાગુ કરવા માટેની ગેરંટી અરવિંદજીએ આપી. આજ દિવસ સુધી આ વાત થઈ નહીં કોઈ દિવસ. પેસા કાનૂન કે જે ગ્રામ સભાને તાકાત આપે છે, ગામનો વ્યક્તિ નક્કી કરે કે ગામમાં શું થવું જોઈએ. કોઈ દિલ્હી કે ગાંધીનગરથી આવેલાને આપણા ગામની શું ખબર પડે? મારી વાત સાચી છે? એ તો જે ગામમાં રહેતો હોય વ્યક્તિ એને ખબર હોય કે મારા ગામમાં શું બનવું જોઈએ, ક્યારે બનવું જોઈએ, કેવી રીતે બનવું જોઈએ, એ તો ગામનો માણસ નક્કી કરે. અને જ્યારે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી, આદિવાસી સલાહકાર સમિતિ એ ભારતના બંધારણ મુજબ બને છે, ભારતના રાષ્ટ્રપતિ અને ગવર્નરના સીધા ઇન્ટરવેન્શનથી ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી કામ કરે. પણ દુઃખની વાત જુઓ, હું આદિવાસી નથી તો મને કેવી રીતે ખબર પડે કે આદિવાસી પરંપરાની અંદર શું છે, આદિવાસી નિયમ કેવા છે, આદિવાસીના કાયદાઓ કેવા છે? બીજા બધા શહેરોમાં તો ગમે એટલી પોલીસ મૂકો તોય ડખા ચાલુ ને ચાલુ જ રહે છે. આપણે ત્યાં ગર્વની વાત છે કે બને ત્યાં સુધી પોલીસની જરૂર જ નથી પડતી. સમાજની અંદરનો કાયદો જ એટલો સારો છે કે આમને સામને બધું સોલ્યુશન થઈ જાય કોઈ મેટર હોય. આનાથી સારું શું હોય? પણ એ કાયદો મને નથી ખબર, એ જે આ વિસ્તારના છે, આ સમાજના છે, એને ખબર છે. અને એ કાયદાનું, એ પોતાની પરંપરાઓનું રક્ષણ કરવું એ આદિવાસીઓની જવાબદારી છે અને સરકારની ફરજ છે. આજે જ્યારે સમય એવા સંજોગ ઉપર આવીને ઊભો છે કે આપણે જાગવું પડે. વાત બધા કરશે, વાત કરવામાં વાંધો નથી ને વાત સાંભળવામાં વાંધો નથી, પણ બોલાયેલી વાત કે સાંભળેલી વાત અમલમાં આવે એ બહુ જરૂરી છે. અને અમે ઈચ્છીએ છીએ કે આજે આટલા મહાન દિવસે, જ્યારે આખી દુનિયા આ દિવસની ઉજવણી કરી રહી હોય એવા મહાન દિવસે આપણે બધા ભેગા થયા છીએ, ભગવાન બિરસા મુંડાની સાક્ષીમાં આ વાત બોલાય છે. મને વિશ્વાસ છે કે ટૂંક જ સમયની અંદર ગુજરાતમાં અનુસૂચિ પાંચ પેસાનો કાયદો અને ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ચેરમેન ટ્રાઇબલ બને એ વાત અમલમાં આવશે, એ આપણું સપનું સાકાર થશે. હવે એ દિવસો દૂર નથી. અને ફરીથી મારી વાત એની એ જ વાત ફરીથી કહું કે ભણતર બહુ જરૂરી છે. શાળા, નિશાળ, સ્કૂલ જરૂરી છે. હું ભણ્યો નહીં હોઉં તો મને કોઈ પણ માણસ છેતરી જશે, ઉલટા સીધા સપના બતાવશે, આ મળશે, તે મળશે, ફલાણું મળશે. જ્યારે આપણને કોઈ એમ કે કે તમને આ મળશે, તે મળશે, ત્યારે એને પૂછવાનું, ભાઈ બે ચોપડી ભણવાનું મળશે કે નહીં? પહેલા ભણવાની વ્યવસ્થા કરો, બાકી બધું હું ભણી ગણીને લઈ લઈશ મારી રીતે.
હું ભણે મને ભણાવશે નહીં અને સપનાઓ બતાવશે કે આ મળશે, તે નથી જોતું કંઈ. મને પેલા ભણાવો, મારા બાળકને શિક્ષણ આપો. એ ભણશે, એ ડૉક્ટર બનશે, કલેક્ટર બનશે, પોલીસ બનશે, મામલતદાર બનશે, તો દુનિયામાંથી જે કંઈ જોતું હશે એની પોતાની જાતે મેળવી લેશે, ઘરના પૈસાથી મહેનતથી લઈ લેશે, કોઈનું જોતું નથી. તો આપણી બધાની સહિયારી જવાબદારી છે કે આદિવાસી વિસ્તારમાં શિક્ષણ વધે, શાળાઓની સંખ્યા વધે, સારી ગુણવત્તાવાળું શિક્ષણ સૌ બાળકોને મળે અને ભણેલા ગણેલા યુવાનો આદિવાસી સંસ્કૃતિનું, આદિવાસી પરંપરા, આદિવાસી ચિત્રો, આદિવાસી ગીત જે એક વિશિષ્ટ ઓળખ છે એને જાળવવા માટે પોતાનું યોગદાન આપે એવી અભ્યર્થના સાથે માનની પંકજભાઈ, ભીખુભાઈ, બધા ગણમાન્ય નેતાઓ, બેને બહુ સરસ વાત કરી ભાષણમાં, દીકરીઓએ બહુ સરસ મજાનું સ્વાગત નૃત્ય રજૂ કર્યું, એમનોય આભાર માનું છું. અને આપ તમામે મને કંઈક બે શબ્દો બોલવાની તક આપી, હું આપ સૌને વંદન કરું છું. જય આદિવાસી, જોહાર.